હેલો મિત્રો, રામ રામ સીતારામ અને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે હવાર હવારમાં આપણે આવી ગયા છીએ, રવિવાર છે એટલે ખોડિયાર માના મંદિરે દર્શન કરવા. આ આવેલું છે અમારા નિકોલ વિસ્તારમાં અને આ નિકોલની આન બાન અને શાન અને એક ઓળખ છે. આ ખોડિયાર મંદિર નિકોલ એક બહુ મોટી જબરજસ્ત ઓળખ છે. આ બે જણા આપણે મળી ગયા છે. એટલે હું લઈને જાશો? ગાડી લઈ લેવાય સાઈડમાં.
હેલ્મેટ દિયા અહીંયા જો.
હા, હું લઈને જાશો? બધા તો ખરી અંદર. ક્યાં છે નવી ગાડી?
હેલ્મેટ કઈ કરે.
એટલે આવું ના હાલે હો યાર.
તારે વહેલા આવવું જોઈએ.
નવી ગાડી તો અમને દેખાડાય કે નહીં? હાલો એટલે આપણે લઈને જતા રહીએ.
કઈ નહીં, હેલ્મેટ જોઈ લે, હેલ્મેટ જોઈ લે.
લઈને જઈએ હવે. હું લઈ જાઓ.
ના રાખવાનું.
સારું હાલો, દર્શન કરાવું.
હા.
આપણે અંદર આવ્યા. મગર છે, મગર. ભીડ જોવો ખાલી ભીડ. આજે રવિવાર છે ને એટલે ભીડ છે ભૂલ. અહીંયા મંદિર છે માં ખોડિયારમાં, જો દેખાય, માં ખોડિયારમાં દેખાય હો. હાલો તો દર્શન કરી લો તમે અને હું કરી લઉં, બરોબર? બાજુ ધૂન હાલે છે, ખોડિયાર મને ધૂન આ બાજુ હાલે છે અને અહીંયા મંદિર છે અને આ પાછળનું છે. બેઝમેન્ટમાં સાત બહેનોનું મંદિર છે. સાત બહેનોનું મંદિર અહીંયા છે, એ બેઝમેન્ટમાં છે. હમણાં બતાવો મિત્રો, આ મંદિર છે ને આખું બેઝમેન્ટમાં છે, વેડામાં છે આ મંદિર આખું. સાત બહેનોનું મંદિર છે આ, બહુ મસ્ત. અને આ ખોડિયાર મંદિર હતું ને એની નીચે જ બાજુમાં જ છે. તો થોડીક વાર બેસી મજા આવી.
બાપ દાદાનું તું ધર્મ અમારું, બાપ દાદાનું તું ધર્મ અમારું, કરતી ધાર્યા કામ દયાવાન દેવ દયાળી રે.
આ ખોડિયાર મંદિર છે અને આ અન્ન ક્ષેત્ર છે. અહીંયા દર રવિવારે ખાવાનું ચાલુ જ હોય, 10 થી 12 અને સાંજે 5 થી 7. અને આ ખોડિયાર મંદિરનું ગાર્ડન છે. અહીંયા મગર અને મા ખોડિયારનું મૂર્તિ છે. અહીંયા છે ખોડિયાર મંદિર, એની એક્ઝેક્ટ પાછળ આ ગાર્ડન છે. હાલો તો હવે દર્શન થઈ ગયા છે, હવે જાય ઘરે. નિકોલનો આ મેન રોડ અને ત્યાંની બાજુમાં જ આ મંદિર છે આપણું નિકોલનું મા ખોડિયાર માનું. તો હાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હવે જંગલમાં. જંગલની વચ્ચે એક મંદિર છે હનુમાન દાદાનું, ત્યાં આપણે જવાના છીએ. કે રીતનું શું છે, રસ્તો કેવો છે અને કેવું જંગલ છે હું તમને બતાવું હમણાં. અને આ છે આપણી ગાડી અને ગાડી લઈને જાય છીએ આપણે. જંગલની વચ્ચે એકદમ મંદિર છે હનુમાન દાદાનું અને એકદમ જોરદાર અને જબરદસ્ત મંદિર છે. અને વાંદરા ને વાંદરા બધું બહુ મસ્ત બધા પ્રાણીઓ હોય છે ને મજા આવે છે. તો તમને હમણાં દેખાડું કેવી રીતનું છે બધું. અને આપણા ત્રણ ચાર ધુરંધરો આવે છે તો એમને બતાવું કોણ આવે છે બધા હારે. જો બે ધુરંધરો અહીંયા ઊભા આવદે આવે છે, હમણાં આવશે. બે ધુરંધરો આવે, હજી એકને ઉપાડવાનો છે રસ્તામાંથી. તો હવે આમાં આવે છે, બધા ખોલે છે દરવાજો, પણ આપણે ખોલવો નથી. બ્લોગમાં ધ્યાન આપીએ આપણે કાંઈ એવું કાંઈ ત્યાં જવું નથી, મસ્તી કરીએ થોડીક વાર, બરોબર?
આવો.
આવી ગયો છે, ફુગવા આવ્યો હશે.
લોક પછી બનાવ.
હા, પણ આ તો બહુ બીજી મળે લાગે.
હા
દરવાજો તો ખોલો.
આવડો, આ તો બહુ બીજી મળે લાગે. ફોન બોન ચાલુ હે.
યાર, આઈ રહેજો,
પેલી ઘડિયાળ ક્યાં ગઈ? 3-4 કરોડ ની.
તને ન ખબર.
હું છે લાગ જાડો બહુ થઈ ગયો તું, ફાંદો જવાય તો તારો એલા
એટલે જ કહું છું, જીમ શરૂ કર તો કઈક થાય.
તારું વધી જાય, દીક્ષિત જેવો થઈ જાય પછી તો કઈક ઉતારવાનું હોય, કઈક ઈલાજ કર.
નો થાય એલા, એવું નો થાય.
જંગલમાં જઈએ.
હાલો,
એક નવો મેમ્બર આવ્યો પાછો, એ આના જેવો થતો જાય છે. હવે બે હરખા ભેગા થયા છે વાંહે, બે હરખું જ પહેર્યું પાછું. એ બ્લેક બ્લેક એટલે મેચિંગ એ બે ને. અમે બે આયા બેઠા છીએ, આપણે અહીંયા બેહો. આપણે કઈ શાંતિથી બેહો આપણે હવે
હવે શાંતિ વાત.
અમે શાંતિથી જ બેઠા
શાંતિથી અકાઈ અકાઈ જાય જઈએ. સેફટી ફર્સ્ટ, બરોબર?
આ ઉંદરડા કાપી ગયા એલા.
એ બી તો હાલે ભાઈ, આપણે સેફટીથી મતલબ હોય, ઉંદેડાથી ગમે
એ
નો હોય
ઉંદેડાથી આપણે મતલબ નહીં, આપણે ખાલી સેફટીથી મતલબ. એટલે હું તને વાંધો પડે, તમારે બે હરખો બેહવાનું ઠેકડા ઠેકડ થયા પણ વાહે બે તમે હરખા બેહો ને.
હાલે એલા, પણ બે જણા.
હાલો આપણે હવે જંગલમાં જઈએ. આનું ડ્રાઇવિંગ જો મિત્રો,
મિત્રો, તમે આની હાટું ઝાડવા બચાવો છો, આવા છપરીઓ હાટું. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો.
ગયો ગયો પણ ગયો.
પણ
મિત્રો, વાંદરા દેખાઈ ગયા છે. શરૂઆત જંગલની શરૂઆતમાં જ વાંદરા દેખાઈ ગયા છે. હવે આગળ તો હું હોય છે એ તો તમને બતાવીએ. જંગલ ચાલુ થાય છે ધીરે ધીરે, તો બતાવતો રહેજો ભાઈ. જંગલ ચાલુ થઈ ગયું છે, ગામડા જેવો રસ્તો છે.
આ જો ક્લાસમાં બેઠો ને મદદ પાડીને બેસી ગયા છે. એલા એમ ન હોય પણ આવ.
તો કે
આઈ ગયું, આઈ ગયું લોક.
હવે જંગલ ચાલુ થઈ ગયું છે ધીરે ધીરે.
આ જંગલ શરૂ થઈ ગયું છે ગાઈસ.
હવે બતાય તો ઝાડવા બતાવી જો હવે તું શાંતિથી આપણે.
કંઈક બીજું લઈ
આ જો તમે ખાલી હરિયાળી જો.
અને આમ જો ખાલી ગાડીઓ ગાડીઓ આવે છે આ જંગલમાંથી, ગમે ત્યારે ગમે તેનો અટક થઈ શકે.
વગાડતા રહ્યો.
આમ જો ખાલી આ બાજુ જો.
જો આ ખાંચામાં છે ને બહુ બધા એક્સિડન્ટો થાય છે, કારણ કે બધા ભરાય જ દે છે.
એટલે અમે શાંતિથી હકાઈએ છીએ, એટલે અમે ધીરે ધીરે હકાઈ જાય, અમારે કાંઈ ઉતાવળ નથી. આપણી સ્પીડ બતાય લે, સ્પીડ બતાય આપણી.
સ્પીડ જો 20 20 20 30 નો કાંટો તો વટવા જ નહીં દે.
નહીં એમ ન વટે, શાંતિથી હકાવાની આ રોડમાં. જોઈ લો, નેહડો આવી ગયો, નેહડો, ગીરનો નેહડો, નેહડો આવ્યો.
જો
આમ જંગલ બતાય, જંગલ બતાય ફટાફટ.
આમ જો, આ જંગલ જો તમે ખાલી.
આખું જંગલ જ આવી ગયું ચારે બાજુ, જંગલની વચ્ચો વચ્ચ આવી ગયા છીએ અમે હવે.
ગાયો ને ચારો ખવડાવવા વાળા.
બળદ ને ગાયો ને બધું છે અહીંયા. અને આ બાજુ ક્રિકેટ હાલે છે, બતાવી દો. ક્રિકેટ ચાલે છે, બધા ત્યાં ક્રિકેટ રમે છે જંગલમાં.
જો ક્રિકેટ રમે છે અહીંયા બધા.
હવે આપણે અહીંથી વળી જવાનું છે આપણે, એટલે સીધું આપણે મંદિર આવી છે.
આપણે આપણું હવે મંદિર આવી ગયું છે. જો તમે આ છે હનુમાન દાદાનું ટેબલી મંદિર. પાર્કિંગમાં જવા દે એવું હોય તો. જો આ ફૂલ ફેમિલી આરે આવે જ છે બધા.
હાલો મિત્રો, હવે તો આવતા રહ્યા છીએ અમે જંગલની વચ્ચે. આ મંદિર છે, આ મંદિરનું નામ છે ટેબલી હનુમાન દાદા. આ એકદમ જંગલની વચ્ચે છે. અહીંયા બધા ફેમિલીઓ બેહવા આવ્યા છે, નાસ્તો બાસ્તો કરે અને મજા આવે. ખુલ્લું વાતાવરણ જંગલમાં. અને અમે અહીંયા ચાર જણા, એક, આ બે ને ઓલો ત્રણ. એ રાણાભાઈ
છોડી દેજો
હવે આપણે દર્શન કરી આવે અંદર જઈને, ત્યાં બતાવું કેવું રીતનું મંદિર છે. મિત્રો, આ છે મંદિર હનુમાન દાદા, ટેબલી હનુમાન દાદા. અને હવે અંદર નવું ચકાચક બનાવી દીધું છે હવે તો હમણાં. અને આ આવી ગયું છે આપણે હનુમાન દાદા, ટેબલી હનુમાન દાદા. આ છે મૂર્તિ અને આપણે દર્શન કરી લીધા છે શાંતિથી. અને હવે આપણે હનુમાન ચાલીસા વાંચી લઈ, બરોબર? એટલે આપણું કાર્ય સફળ થઈ જાય અહીંયા આવવા. મિત્રો, અહીંયા હાલે છે પ્રસાદી, ખીચડી ને એવું બધું અહીંયા પ્રસાદીમાં આપે. અને અહીંયા આ છે ટેબલી, અને આ ટેબલી વાળા બાપુ, આ છે ટેબલી બેન અને આ છે ટેબલી વાળા બાપુ. આ બાપુ આપણા કાકાને સારી રીતે ઓળખ્યો. એ બહુ હતા પેલા આપણા કાકાને બધા સેવામાં. આ બાપુની બહુ સેવા કરી છે મારા કાકા, એને એના ભાઈબંધો બધા સારી રીતે સેવા કરતા, મસ્તી એટલી કરતા હો બધા. એકદમ નવી બનાવી હમણાં, 100 કલાકનો સતત યજ્ઞ હાલતો હતો અને ત્યારે આ મંદિર નવું બનાવ્યું છે, એકદમ મસ્ત ચાકા જેવું. અને અહીંયા બધી ઓલું પ્રદર્શન ને એવું હતું. અને અહીંયા ટેબલી બેનનું આ અવધ ભવન છે અને અહીંયા પ્રસાદી હાલે. હવે આગળ જઈને મળીએ. દર્શન કર્યા ને લે?
કરી લીધા, કરી લીધા.
સારા ને મજા આવી?
હાવ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? કેટલો ટાઈમ પછી આવે લે?
વરસ જેવું થઈ ગયું.
વરસ લા આવતો રે, તું કેમ આમ કરશો? યજ્ઞમાં આવ્યો હતો?
એક નમા ટ્રાફિક બહુ હોય એટલે નો અવાય.
અરે ટ્રાફિક હું અહીંયા જમણવાર હતો, જો આખું જંગલ જમણવારમાં હતું. તો હવે આપણે જઈએ આમ કેનાલ છે, હા નાવું છે કેનાલ, મજા આવી છે લા નાવાની.
નહીં નહીં, પેલા નાતા હવે નો.
અલા ના પાણી જ નથી હાલતું પણ હું નાય. એ શેરખાના આવે, શેરખાના આવે.
બે છે હજી, એ અંદર જ છે કૂતરા બે મોટા.
હું બે, હા એક છે ને રાજુ, રાજુ રાજુ નામ છે એકનું, કાળું છે ને. હા, બધા ફોટા બોટા પાડે છે.
બે છે બે.
તો નાસ્તો બાસ્તો લઈને આવ્યો ને તો અહીંયા જમવાની ને ખાવાની નાસ્તો કરવાની બહુ મજા આવે. અમે કઈ નહીં લાયા, અમે ખાલી આટો મારવા, દર્શન કરવા ને આમ એન્જોય કરવા આવ્યા.
અમે આટો મારવા આયા છીએ ખાલી.
મિત્રો, વાંદરા દેખાઈ ગયા છે, વાંદરાનો ઝુંડ હો આખે આખા ફોટો પાડો એટલે વાંદરા હે
પડાય લે, પડાય લે, લે લે, આમ આમ કરે.
તારો પાડ લે તારો, આમ
એટલે પાડને મજા આવી.
ના ના,
તારે
બે સેમ લાગશે.
તું યાર, તું હરખો લાગે યાર.
તારે પાડો હે? તારે પાડો હે?
ના ના, આને આને
તારે આપણે તો પાડવો જ નહીં, એટલે આપણે સવાલ નહીં આવતો કઈ.
ના ના ના,
રોજડું હા એ જો પટેટું ધબધબાટી ખાવા જ મળ્યો હતો. મિત્રો, આ કેનાલ છે, અત્યારે સુકાઈ ગઈ છે, પાણી બાણી નથી હાલતું. આમાં પેલા નાના હતા ને તે બહુ નાયા, બહુ નાવા આવતા. આમાં પાથરવાનું ભૂલી ગયા છે તો અમે જુગાડ કર્યો છે આવો. આવો કઈ આ ભાઈને તો પાછો બે લીધા વાળે, શરીર પ્રમાણે લીધા,
બે એકમાં હમાય નહીં ને પાછો.
અરે, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
શરીર પ્રમાણે બે લીધા. હવે એક એક લઈ લીધા છે આપણે. આપણે હવે જમાવી દીધી છે મીટિંગ બીટિંગ જમાવી અમે થોડીક વાર. એલા ફાટી ગયો એલા, એ હા તારા જેવો છે હો પણ. હાલે તો બે ગયા છે હવે. ઠંડુ ઠંડુ અને પવન બવન આવે એવું છે અહીંયા, ખુલ્લું કાંઈ છે નહીં. આનંદ માણો લ્યા બધા. આ મંદિરનું નામ લંબે હનુમાનજી ગેટ આપ્યું છે. પેલા અહીંથી રસ્તો હતો, હવે આમ પાછળથી રસ્તો કરી નાખ્યો છે. અહીંયા બધું ટ્રાફિક થતું ને એટલે આ પાર્કિંગ બાર્કિંગ બધું અહીંયા ફેરવી નાખ્યું, અહીંયા કરી નાખ્યું. આ ખાવા વાળા બધા ભૂંગળા બટેકા ને એવું બધું અહીંયા ઉભા રહ્યા છે, ઘાસ વાળા, જમ્પિંગ જપાક, આખું પાર્કિંગ છે અહીંયા. આજ તો ફૂલ છે, કેમ કે રવિવાર છે ને એટલે. ત્યાં ગાયું ને એવું છે, ઘાસ બાસ ખવડાવી હોય તો ઘાસ ખવડાવી એટલે તારે ખવડાવી છે ને, બસ એમ બરોબર.
હાલો મિત્રો, હવે જાય છે હવે ઘર બાજુ. થોડું થોડુંક સેવાનું કામ કરી દીધું અને ગાયોને ખવડાવી દીધું. હવે જઈએ આપણે ઘર બાજુ. અને બધા અહીંયા ગોઠવાઈ જાય છે. આ નકરી ગાયું જ છે, ગાયું ને ગાયું છે ને એ બીજા હાલ.
થઈ જાય એ
હવે જઈએ આપણે ઘર બાજુ. હાલો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ આપણા એરિયામાં. જોઈ લે, જમાવી દીધી છે આપણે ખાટલામાં. કાયદેસર બોલે, બે શબ્દ બોલ.
ફૂલ બાકા કીધી.
બે શબ્દો.
આ બે શબ્દોમાં પણ આને આવું ને આવું, આને ગરમી જ થાય નકરી.
એને નકરી ગરમી થાતા કરે અહીંયા, એમ કે ગરમી થાય છે. એલા
આ આડો જાડો થાય નકરો.
ગરમી થાય તો ગરમી.
આ કેવો પવન છે આમ જો.
કેવો પવન આવે ને આરા તને. મિત્રો, હવે બધા ઠાયકા પાયકા છે. જો બધા હવે મુંબઈ છે. હા, આજે તો હું તો આમ આમ ઘેરે સોફા હું તો એમ હું તો આ હવે અહીંયા ઉગી ગયો છે. ત્યાં થઈ ગયા એટલામાં ત્યાં થઈ ગયા. તમે તમારે ઘીના ચડવા તો શું કરશો યાર? કેમ એલા ઉઈ જશો?
કોઈ કોઈ નથી ગયો.
તો હુવાન થતું નથી ભાઈ હો. અહીંયા ઘડીક વાર એનો ડ્રાઈવર લેવા આવે છે એટલે એને ભેગા વહી જાય, હું વહી જાય આપણા ઘેરે.
સ્પેશિયલ એક રાખ્યો છે.
અને આ આપણો ફ્લેટ, આ બેન મૂકીને હું સીધો ઘરે અંદર. 2 કલાક ગેમ રમી છે, 2 કલાક ને 6 કલાક તો
એક કલાક, એક કલાક તો એક કલાક બીજી ક્રિકેટની ગેમ.
બીજી ક્રિકેટની 1 કલાક છે, ટોટલ 6 કલાક વાપરો છે ફોન હારા. પાછો કેમ થોડોક જ આપણે
પણ રાતના 10 9 9 વાગ્યા, 9 વાગ્યા સુધીમાં તો હોય 6 કલાક.
પણ હવે બપોરે રમતો હતો, હવે બપોરે રમતો હતો પાછો કે સોલ ભાઈ સોલ, જય સોલ કહી દે.
એલા સોલ નો ફેન છે પાછો, સોલ નો ઓલો ઢોલ વગાડે ની સોલ. હારું હાલો ગાઈસ, મળીએ આપણે કાલ, આપણે કોલેજે મળશું તમ તાર.
હાલો તો આજ માટે આટલું જ છે. તો video ગમ્યો હોય તો કોલેજે મળશો. હાલો, તારે આવવાનું છે. આ બિઝનેસમેન છે, આ પૈસા પૈસા આની પાસે બહુ વધારે છે આપણા કરતા. ઓવર સ્ટીલનું પ્રોડક્ટ જતી હોય તમારે કોઈ પણ, આ ભાઈનો કોન્ટેક્ટ આપજો. તમારે નંબર લખી દે નીચે, આનો કોન્ટેક્ટ કરજો ભાઈ.
રાધે શ્યામ.
સ્ટીલની કોઈ પણ આઈટમ આ ભાઈનો કોન્ટેક્ટ કરો.
કોઈ પણ નહીં, કિચન બાસ્કેટ.
એટલે કિચન બાસ્કેટ, એટલે તમે કોન્ટેક્ટ કરીને પૂછી લેજો એના જે હોય એ, આપણે નંબર આપી દેવું, બરોબર. આજ માટે આટલું જ છે. જો આ video ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત. હાલો, ડ્રાઈવર આવી ગયો છે આ બેને પિકઅપ કરવા. OTP દઈ જઈએ.